હેલો, નમસ્કાર. હું ભૂમિ ચૌધરી, tat tat ઉમેદવાર. આ વીડિયો એટલા માટે બનાવી રહી છું કે આપણા શિક્ષણ જગતની એક ખાસ મહત્ત્વની વાત કરવા માટે. રોજબરોજ કંઈક ના કંઈક શિક્ષણ ખાતાની વાત કે કંઈ પણ નિવેદન, વચનો આવતા જ હોય છે અને એક ખાસ વચન આપણા શિક્ષણ જગતના પૂજનીય એવા રામ ભક્ત, સમજી જ ગયા ને કોની વાત કરી રહી છું, એમનું એક નિવેદન હતું, એમનું વચન હતું. સાંભળો જરા.
શિક્ષકોની કાયમી ભરતી ક્યારે?
શિક્ષકોની ભરતી તબક્કાવાર કાયમી કાયમી ભરતી કાયમી ભરતી દર વર્ષે પંદર જૂનની આજુબાજુ દર વર્ષે અમે અમે કરવાના છીએ.
કાયમી.
કેમ કે રિટાયરમેન્ટ જે શિક્ષક મિત્રો થાય છે એની ખાલી જગ્યા પડતી હોય છે, એ પ્રમાણે મેકઅપ અને સમતોલ કરવા માટે દર વર્ષે તબક્કાવાર ભરતી કરતા રહીશું.
સાંભળ્યું? પંદર જૂન અને કયું વર્ષ? દર વર્ષે. અને રામ ભક્ત કયો, પ્રાણ જાય પણ વચન ન જાય. હવે આ આપણા શિક્ષણ મંત્રી હોય, શિક્ષણ જગતના કોઈ પણ અધિકારી હોય, એ આપણને શું એમની કઠપૂતળી સમજે છે કે જ્યારે પણ નિવેદન આપવા જઈશું અને એમનો એક જ જવાબ હોય, પ્રોસેસમાં છે, થઈ જશે, થઈ જશે, થઈ જશે. પરંતુ ક્યારે? હા, ક્યારે? કેટલા ધક્કા ખાવાના કે કેટલું પ્રેમથી સમજાવવાનું? અને એ પ્રેમમાં અને પ્રેમમાં આ આપણને શું સમજી બેઠા છે કે સમજમાં જ નથી આવતું. હવે આ જે ઉચ્ચ ઉચ્ચ અધિકારીઓ છે, જે આપણને એમ કહે છે કે અમને આ હોદ્દો આપ્યો છે, અમે અમારી રીતે કરીશું, તમારા કરતાં અમે વધુ સમજણા છીએ, તમે કોણ છો અમને કહેવાવાળા, કોણ છો અમને સમજાવવાવાળા? તો સાંભળી લો, જે ઉચ્ચ ઉચ્ચ અધિકારીઓ છે, જે ભણીને એમની પરીક્ષા પાસ કરીને પણ જે હોદ્દા ઉપર બેઠા છે, એમને હું એમના અધિકાર માટે, એમના જે એમને જે અધિકાર આપ્યો છે કે આ ખાતું તમને આપ્યું છે, તો એ ખાતું ફક્ત ખુરશીઓમાં બેઠીને સહી કરવાની, એ એ પણ કે ગુલામી ભર્યું. ઉચ્ચ અધિકારને લાગે એ કહે કે તમે સાઈન કરો તો સાઈન કરે, પોતાની બુદ્ધિ ક્ષમતા ના વાપરે. એટલે આ કેવું છે? અંગ્રેજોના ગુલામી ભર્યું. એમને કહીશ અસમજુ, ગુલામી ભર્યા, અસત્ય, નાદાન, અસમજણથી ભરેલા એવા વ્યક્તિઓ કે જે આપણો પાયો ધીરે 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 નષ્ટ કરી રહ્યા છે અને કહે છે કે અમે આટલું ઉજાગર કર્યું, અમે આટલું આટલું કરી નાખ્યું. તમે કંઈ જ નથી કર્યું. ખુદ તમારું જે કેબિન છે એમાંથી નીકળીને પ્રોપર જે સ્કૂલ છે, જે જે થઈ રહ્યું છે ખોટું ખોટું, તે આવીને જુઓ તો ખરા, અસલ વાસ્તવિકતા શું છે. જ્યારે પણ અમે નીકળીએ આવેદન આપવા માટે અને ત્યાં પહોંચીએ એમના સેન્ટર ઉપર, એટલે શાંતિથી એસીમાં બેસીને એમ કહે, આવ્યા છે બધા, મુલાકાત કરવા આવે છે, કંઈ વાંધો નહીં. વધુ પડતું એવું લાગે ને એક ફોન કરી દે પોલીસને, ડબ્બા મોકલી દો, એક બે ત્રણ છે. અને શું કરવાનું? છ વાગ્યા સુધી, નવ વાગ્યા સુધી બેસાડી રાખો, બેસી બેસી થાકીને નીકળી જશે, ફરી વાર કોઈ અવાજ નહીં ઉઠાવે. આમ ને આમ સતત ચાલતું જ જાય. આ છે તમારું, આ છે તમારો ન્યાય છે, આ તમારું શિક્ષણ છે, આ તમને પદ હોદ્દો આપે છે એના માટે જેમ મન ફાવે એમ તમે કરી જાઓ. તમારી એક ભૂલ થાય છે, તમે એમ કહી રહ્યા છો કે મેં અમારું મહેકમ જે ખાલી પદો હતા એ બધા ભરાઈ ગયા છે, કોઈ જગ્યા ખાલી નથી. કઈ રીતે તમે બે હજાર અગિયારની વસ્તી ગણતરી પ્રમાણે તમે અત્યારે બે હજાર ચોવીસનું તમે કરી રહ્યા છો કે એ વસ્તી ત્યારે ઓછી હતી, એટલે હાલમાં વસ્તી ઓછી છે. બે હજાર ચોવીસ આવી એ પ્રમાણે વસ્તી વધી તો સ્ટુડન્ટ વધ્યા, ટીચર પણ વધે અને વધવા જોઈએ. શાળાઓ ખાલી નહીં, શાળાઓ ભરાવી જોઈએ, એ પણ વ્યવસ્થિત વર્ગખંડ સાથે. એક ક્લાસમાં પચાસથી સાઠના અને એક શિક્ષક, ખોટું છે. તમારા ભણતરમાં ઓછું આવ્યું લાગે છે, ભણ્યા છો કે નહીં રામ જાણે, ભણ્યા હોય ને તો એક વાર, બે વાર કે ત્રણ વાર કોઈ બનેલ કાયદો કે કોઈ પણ તમે નિવેદન આપ્યું એના ઉપર વિરોધ થોડો જ હોય, પરંતુ સતત ચાલતું ને ચાલતું રહે તો સમજવું ક્યાંક ને ક્યાંક ખોટ છે. સમજો, વિચારો, ખુદથી નથી થતું, નથી થતું તો બોલાવો, તમારી મીટિંગ રાખો કે અસલમાં થઈ શું રહ્યું છે. આપણે પોતાના જ ઘરના આપણી સામે વિરોધ કરી રહ્યા છે તો કંઈક તો ખૂટતું હશે ને, તો બોલાવો એમને, પ્રોપર બનાવો. તમે જ્યારે આટલા વર્ષ પછી અમારી એક્ઝામ લીધી શિક્ષકોની, તો કોઈ પણ નોટિસમાં કર્યું હતું, નોટિસ કર્યું હતું, એટલે કે નોટિસ આપ્યું હતું કે તમે પરીક્ષા દ્વિસ્તરીય આપશો ટૂંક જ સમયમાં, પરંતુ તમને જ્ઞાન સહાયક માટે લઈશું અગિયાર મહિના માટે, કહ્યું હતું? નહોતું કહ્યું ને? તો પછી આ તમારી જે કાળા કાયદા સમાન જે તમારી ચાલી રહી છે નીતિ રગે રગમાં અને આખા તમારા સ્તરમાં, પછી અચાનક ક્યાંથી આ કરાર આધારિત કઈ રીતે? પહેલા તો અમને એ સમજાવો, અમને કોઈ વાંધો નથી ના હોત જો તમે અમારી એક્ઝામ લેતા પહેલા એટલું લખ્યું હોત અંદર કે તમારી જે એક્ઝામ પછી જે તમને લેવાના છે અગિયાર મહિના જ્ઞાન સહાયક માટે લેવાના છે, એવું કહેવું પડે ને. અમારું સપનું પહેલાથી હતું કાયમી શિક્ષક બનીએ, અમે સારું ભણીને ભણતા જ રહીએ. શિક્ષકનું કામ છે ભણવું, ભણતા રહેવું, કંઈક ના કંઈક નવું જાણવું અને જણાવવું. આ અમારા સપના ઉપર તમે પાણી નહીં, બધું જ ફેરવી નાખ્યું છે. અમે શિક્ષક છીએ ફક્ત નામના. શું કરવું, કઈ રીતે કોઈને કહેવું ને? કોઈ કહે છે કે શિક્ષિકા આવ્યા, શિક્ષક આવ્યા, પરંતુ અમને પૂછો અંદર શું વીતે છે. અમને એવું લાગે છે કે કોઈ અમારી મશ્કરી કરી રહ્યું છે. આ સત્ય છે, આ કોઈ ઉપર સલી વાતો નથી. તમારી જેમ બેઠા બેઠા એસીમાં બેઠા બેઠા હો, ક્યારે ગરમીમાં બહાર નીકળીને તો કંઈ કહ્યું જ નથી, એવા અભણો.
અત્યારે અમારે સીસીની તૈયારી કરવી પડે છે, એક્સ્ટ્રા તૈયારી કરવી પડે છે. અમારી સાથે જે અત્યારે લાઇબ્રેરીમાં વાંચવા જાય છે, કેમ? એક કાયમી એક જોબ, નોકરી લેવા માટે કાયમી. હવે તો એ જે શિક્ષક બનવા માટે જે યોગ્ય હતા, એમનામાં એટલી આવડત છે ને કે ન પૂછો વાત. છતાંય ડેલી લાઇબ્રેરી જઈને કે ઘરે જઈને પ્રોપર તૈયારી કરે છે બીજા લેવલની. એમનું જે ધ્યેય હતું એ હટીને બીજું કરવું પડ્યું. કેટલું વીતે છે એમને પૂછો, એમની ઉંમર પણ આવી રહી છે, તો બી પ્રેમથી બસ સર, અમારા પૂજનીય, અમારા વંદનીય સર, આ તમને આવેદન આપે, આ કાગળ છે આપ્યું. આમ ઊભું રહીને, આમ ઊભું રહીને દર ફેર અમારે વાત કરવા જવું પડે છે અને એક જ જવાબ મળે છે, ચાલુ છે, થઈ જશે, બસ રસ્તામાં જ છે. અરે કેટલા રસ્તામાં છે તમારું? થાકી ગયા છે. અત્યારે તો નીકળવું હોય તો પણ શું કહીને નીકળવું? ક્યાં ચાલે આંદોલન કરવા? આ કોઈ સારો શબ્દ છે? પોતાનો દેશ છે, પોતાનો પરિવાર છે, તો બી તમે આ રસ્તે અમને ચડાવો છો એક શિક્ષકને. આ જે તમારી બધી કૂટનીતિ હતી એ પહેલાથી જાહેર કરી દેવાની. હજુ પણ કહું છું, હજુ તમારી નીતિઓ બદલાતી રહેશે, હજુ પણ કેટલું આવશે. પહેલા જાહેરાત કરી દેવી, પહેલી પહેલી જાહેરાત કરી દેવી કે આ રીતે છે, આવી રીતે પ્રોસેસ છે. આ રીતે તમે જે કરી રહ્યા છો ને કે જે શિક્ષક તો પ્રેમથી ભરેલો હોય ને એ શાંતિપૂર્વક વિનયપૂર્વક બધું કરે. કેમ અમે માણસ નથી? શિક્ષક એટલે મનુષ્યમાં ગણતા જ નથી. મનુષ્યને બધું જ હોય, ગુસ્સો પણ હોય, ઘૃણા પણ હોય, પ્રેમ પણ હોય, બધું જ ભરેલું હોય. તમે કેટલી કેટલી કસોટી કરશો અમારી? ક્યાં સુધી પ્રેમપૂર્વક? ગાંધીજી જેવા વિચારોવાળા હોય અને પછી ભગતસિંહ વાળા વિચારો થતા વાર ના કે છે કે આતંકવાદી બન્યા છે, આમ બન્યા છે. અમુક હશે એવા કે એમાં જ એમની મજા આવીને બની જાય છે, પરંતુ એમાંથી પણ કેટલાય લોકો કે પોતાના પર વીતી હોય, પોતાનું જે સત્ય હોય એના ઉપર અસત્ય, અન્ય અન્યાય કરીને જે એમના ઉપર ગુજારવામાં આવ્યું, એમની વીતતું, ત્યારે જે ખોટા અવળા રસ્તે પર ચડે છે, એમ જ કોઈ નથી ચડી જતું. કો તો ખુદ મરી લો, તો પછી મારી લો, અને પછી બીજો રસ્તો અપનાવે છે મારવાનો. Do or die, આ બેમાંથી દૂર. મતલબ કે અત્યારે જે કળિયુગ છે એમાં એ પોતાના ઉપર નહીં, પણ પછી એનો ઇફેક્ટ ઊંધો પડે છે, એ કઈ અવળા રસ્તે ચડી જાય છે ને ઊંધા કામ કરતું થઈ જાય છે. હવે આ આ બધું જે મેઇન છે ને, આ જે સરકારે જે બધું રચ્યું છે, એમ જ મન ફાવે એમ જ આનાથી એમને જે જે પદો આપી દીધા છે કે જેમને પૂરું પૂરું નોલેજ નથી, એ લોકોને જ્યારે આ પદ આપવામાં આવે ત્યારે એ નથી વાપરતા, બસ એમ જ બેઠા બેઠા એ કરો છો શું? હે, મિટિંગોમાં જાઓ છો, કેવી મિટિંગ, કેવી મિટિંગ?
ફૂલહાર કરવા જાઓ છો, પેલું કટિંગ કરવા જાઓ છો, ઉદઘાટન કરવા જાઓ, આ કામ છે તમારું? એ કામ પહેલું નથી, તમારું પ્રોપર કામ છે શિક્ષક, શિક્ષણ મંત્રીઓ તેમને શિક્ષણ જગતમાં શું સુધારા વધારા કરવાની જરૂરિયાત છે પ્રોપર રીતે. ખાનગીકરણ કરીને ખુદના જેબ ભરવાની કોઈ જરૂર નથી. કેટલા સમય સુધી અમે ગાંધીવાદી બની રહીશું એમ પ્રેમથી કહીએ છીએ. આમ નામ એક વર્ષ નીકળી ગયું, આટલું બધું તો અત્યાચાર હોતો છે. આ એક જાતનો અત્યાચાર છે. તમે કહો છો અમે લાઠીચાર્જ નથી કરતા, આમ નથી કરતા, પરંતુ અમને મેન્ટલી રીતે મારી રહ્યા છો. ક્યાં સુધી સહન કરીએ? બધા પ્રેમથી આવે છે, બધું ભરીને આવે છે, તે આવીએ છીએ એટલે પછી એક જ ફોન હોય, આઈ બિન વાય બિન બધા મૂક્યા હોય કે શું કરે છે, કેટલા આવે આવે મેન મેન લીડર આવી ગયા, એમને લઈ જાઓ એટલે એ જશે, એમને પૂરી રાખશો એટલે પેલા બધા ઓટોમેટિક પૂરી જશે. તમે કોને તોડી રહ્યા છો? હે, કોને તોડી રહ્યા છો? આજે તમે પદ ઉપર છો લાઈફ ટાઈમ માટે કે તમારી પેઢી દર પેઢી પર નથી રે. ક્યારેક તો રિટાયર્ડ થશો ને એટલે રાજીનામું તો આપવું પડશે. એટલે શું કરશો? અને એ જ ટાઈમે તમારા જોડે જ્યારે મની નહીં હોય, તમારા જોડે કોઈ સગવડ નહીં હોય, ત્યારે તમે શું કરશો? સરકારીમાં તમારા બાળકોને મૂકવા જ પડશે. ત્યારે તો તમે પ્રાઇવેટમાં મૂકતા, આજ નહીં તો કાલ તમારે સરકારીમાં મૂકવા પડશે ને, એટલે ક્યાંથી લાવશો? તમે સરકારી જ ખોખલું કરી નાખશો, બધું બંધ કરી નાખશો તો પછી કઈ રીતે? અત્યારે તો કેટલાય વિદ્યાર્થીઓ ભણવાનું મૂકી દે છે. કેમ? પૈસા કોણ આપે, એટલા કોણ ખર્ચા કરે? આજ છે બીજા પરદેશમાં જુઓ તમે, ત્યાં શિક્ષણ જગત એકદમ ફ્રી કરવામાં આવ્યું છે, એકદમ ન્યૂનતમ, મતલબ ગરીબમાંથી ગરીબ એ પણ એને એનાથી વંચિત ના રહે એટલું સગવડ કરવામાં આવશે. અને તમે પશ્ચિમી સંસ્કૃતિનું તમે જે કરી રહ્યા છો એની કોપી કરી રહ્યા છો, આ કોપી નથી થતી? આવી કંઈક કોપી કરો. એમનું શિક્ષકોનું લેવલ કેટલું ઊંચું છે, રાષ્ટ્રપતિ જેટલું ઊંચું હોય છે. ક્યારેક વાંચો, સવારે ઉઠીને સીધા અપ ટુ ડેટ થઈને સીધા ખુરશીમાં બેસી અને પછી ઉદઘાટન કરવા જવું, થાય છે થશે થઈ જશે, એ નથી. ક્યાં સુધી અમને બકરા બનાવશો? જવાબ આપો. જવાબ આપવાની ત્રેવડ ના હોય તો પછી મૂકી દો નોકરી. અને તમે પગાર માટે કરી રહ્યા હોય ને કે પગાર મને મળે છે સારો, તો પછી અમારી કાયમી ભરતી થશે ને તો અમે એમને તમને પગાર આપશું બધા ભેગા થઈને, રૂપિયા રૂપિયા આપશે ને તો બી તમારા જોઈતા હશે એટલા થઈ જશે. મોટા પાયે ભરતી કરશો ને તો અમે તમને આપશું, પગારની ચિંતા ના કરશો. કર્મને કર્મને ધ્યાન દો, તમારું કામ શું છે પ્રોપર. ફરીથી હાથ જોડીને નિવેદન છે, ગમે તમે જે સમજો એ હાથ જોડ્યા છે. કાયમી શિક્ષકોની ભરતી કરો હવે, કે ક્યાં સુધી અમને હેરાન કરશો? એ આ તો અમે અમે તો નવા છીએ કે અમે તો હમણાંથી, પરંતુ જે જૂના છે એમના ઘરે કઈ રીતે પૂરું કરતા હશે? તમે લોલીપોપ આપી આપીને, અને જેમ કેટલા બધા નીકળે છે ભ્રષ્ટાચારી લોકોનો જે ખાલી નહીં થતી, ક્યાંક ને ક્યાંક દસ પંદર વીસ જે લાખ હોય એટલા આપો અને કાયમી ભરતી લઈ જાઓ. આશ્રમ શાળાઓનું કેટલું બધું નીકળે છે.
બહુ બધું નીકળે છે. એ બધી વાત તો હવે શું કરવી છે, પણ ક્યાં સુધી વિરોધ કરતા રહીશું? એ એક ચોક્કસ એક પૂર્ણ વિરામ તો આવશે ને, ક્યારે આવશે? તો હવે આ આવી રહ્યા છે. અમે પ્રોપર સારો જવાબ આપવા વિનંતી છે. દરેક ખાતા, સરકારી ખાતાના જે જે છે, પોતાનું ખાતું ગમે તે હોય, પરંતુ જે એ ખાતા ઉપર પહોંચ્યા છે ને એ શિક્ષકના બદૌલત, તો એ શિક્ષકો ઉપર જરાક અત્યાચાર થઈ રહ્યા છે, તો થોડુંક ધ્યાન આપજો અને સાથ સહકાર બધા જ આપજો, વિનંતી છે. જે અમારા પૂજનીય વંદનીય જે શિક્ષણ ખાતાના બધા જ છે અધિકારીઓ, અમારા પીએમ, સીએમ બધાને પણ એ ઉચ્ચ ઉચ્ચ જે કામ કરી રહ્યા છે એ તો ખૂબ વંદનીય વાત છે, પરંતુ આ પણ જે આપણું ખાતું, મતલબ આપણું જે સ્તર જે ખોખલું થઈ રહ્યું છે, મેન છે શિક્ષણ અને શિક્ષક, એને બચાવવા વિનંતી છે. અમને અમારો હક આપો. કોઈ ભીખ તો માગતા નથી, પ્રોપર મહેનત કરી છે. તો બસ આ જ દરેકની પ્રાર્થના છે કે જલ્દીથી જલ્દી અમને કાયમી મોટા પાયે દરેક દરેક વિષયની, દરેક ભાષાની સારી એવી જગ્યા આપીને દરેકનું ભવિષ્ય ઉજ્જવળ બને અને આપણું સરકારી જે શાળાઓ છે એમને ડૂબતા બચાવવા દરેકને નમ્ર વિનંતી છે કે બધા જોડાઓ અને અમને ન્યાય આપો. જય હિન્દ, જય ભારત. બચાવો શિક્ષણ, શિક્ષકને. જય હિન્દ.